નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છે રાજ બારિયા. જુનાગઢ લીલી પરિક્રમાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢ લીલી પરિક્રમા જે દર વર્ષે આમ તો એકંદરે તેનું મહાત્મ છે કે તુલસી વિવાહના દિવસે એટલે કે અગિયારસના દિવસે મધરાત્રિએ તેના ગેટ ખોલવામાં આવતા હોય છે અને આ પરિક્રમાનો પ્રારંભ થતો હોય છે. પરંતુ મોટી સંખ્યામાં છેલ્લા કેટલાક વર્ષોથી જે યાત્રાળુઓ આવી રહ્યા છે, યાત્રિકો આવી રહ્યા છે, તેને ધ્યાને રાખીને વહીવટી તંત્ર દ્વારા એક દિવસ અગાઉ આ પરિક્રમાનો પ્રારંભ થયો છે. ત્યારે લીલી પરિક્રમાને લઈને જુનાગઢથી એક મહત્વના દુઃખદ સમાચાર મળી રહ્યા છે. લીલી પરિક્રમાર્થીઓ બે લોકોના મૃત્યુ થયાના સમાચાર સામે મળી રહ્યા છે. જે બંને લોકોને હાર્ટ એટેક એટલે કે હૃદય રોગનો હુમલો આવવાથી આ પરિક્રમાની અંદર તેઓના મૃત્યુ થયાના સમાચાર મળી રહ્યા છે. બંને લોકો જે છે એક રાજકોટના વૃદ્ધા અને વૃદ્ધ અને એક જસદણના હોવાનું પણ પ્રાથમિક વિગતો સામે મળી રહી છે. ગઈકાલે તે મોડી રાત્રિના કદાચ પ્રાથમિક વિગતો મુજબ આ બંને લોકોને અલગ અલગ જગ્યા ઉપર, એકને ભવનાથ તળેટીની અંદર અને એક વ્યક્તિને ઝીણા બાવાની મઢી પાસે હૃદય રોગનો હુમલો આવવાથી મૃત્યુ થયાના દુઃખદ સમાચાર મળી રહ્યા છે. લીલી પરિક્રમાનું જે મહાત્મ છે એ ભક્તો પોતાનું પુણ્યનું ભાથું કમાવા માટે જતા હોય છે, ત્યારે એક આ દુઃખદ ઘટના સામે આવી રહી છે. અમારા સંવાદદાતા હાલ ઘટના હાલ સ્થળ ઉપર જ છે. જુનાગઢથી સીધા રઘુવીર મકવાણા સાથે વાત કરશું. રઘુવીર, જુનાગઢ લીલી પરિક્રમાનો પ્રારંભ અને દુઃખદ સમાચાર મળી રહ્યા છે, બે લોકોના મોત છે, શું કહેશો?
રાજુ, ખૂબ જ દુઃખદ વાત કરવામાં આવી રહી છે. તે પ્રમાણે વાત કરવામાં આવે તો હાલ જે વિગતો જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. જુનાગઢ લીલી પરિક્રમાનો આજથી વિધિવત પ્રારંભ થઈ ચુક્યો છે અને પરિક્રમાના પહેલા જ દિવસે અહીં આવતા જે યાત્રાળુ છે તે એમાંથી બે યાત્રાળુઓના હાર્ટ એટેકથી મોત થયા છે. બંને યાત્રાળુ છે તે જો રાજકોટ જિલ્લાના વતની હતા. બંને યાત્રાળુ જો વાત કરો, તેમના નામની સાથે જો વાત કરવામાં આવે તો પરસોત્તમભાઈ જગદીશભાઈ, ઉંમર વર્ષ 57, જેઓ જસદણ તાલુકાના નવા ગામના રહેવાસી છે અને બીજા મહેશભાઈ રૂડાભાઈ, જેઓ ઉંમર 64 વર્ષ છે અને જેઓ રાજકોટના માળીવાડા ઘોડી નજીક જે તે રાજકોટના વતની છે અને તેઓ બંનેનો લીલી પરિક્રમામાં જેઓ પરિક્રમા કરતા હતા તે દરમિયાન બંનેને હાર્ટ એટેક આવતા બંનેના જે યાત્રાળુઓ છે તેમના મોત થયા છે. આ ખૂબ જ દુઃખદ સમાચાર જે છે તે પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાસ તો રાજુ, વાત કરવામાં આવે તો છેલ્લા એક વર્ષથી, ગયા વર્ષે પણ એક દુઃખદ ઘટના જે છે તે પ્રકાશમાં આવી હતી કે એક બાળકી છે તે બાળકીને દીપડો અહીંથી લઈ ગયો હતો. પરંતુ ખાસ વાત કરવામાં આવે તો આજ દિન સુધી આપણે ક્યારે પણ આવા સમાચારો, પરિક્રમાને લઈને દુઃખદ સમાચારો ક્યારે જોવા નથી મળ્યા. ત્યારે આ ખૂબ દુઃખની વાત છે કે આ લીલી પરિક્રમામાં લોકોના મોત પણ થઈ રહ્યા છે.
રઘુવીર, ખાસ કરીને જે પોતાનું પુણ્યનું ભાથું કમાવા માટે લોકો પરિક્રમા કરતા હોય છે, ભગવાનને પામવા માટે, ભક્તિ કરવા માટે પરિક્રમા કરવા લોકો આવતા હોય છે અને આવી દુઃખદ ઘટના ઘટતી હોય છે, ભક્તોમાં કેવો માહોલ, કેવો દુઃખ છે, શું કહેશો રઘુવીર?
હા, ચોક્કસથી રાજુ, વાત કરવામાં આવે તો જે પ્રમાણે અહીંયા મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે દૂર દૂરથી અહીંયા આવતા હોય છે અને આજે દુઃખદ સમાચાર મળતા લોકોમાં પણ એક ગમગીની વહેતી થઈ છે. બંને લોકોના મોત થતા જ રાજકોટ જિલ્લાના બંને લોકો હતા તેમના મોત થયા છે. સાથે સાથે પોલીસ તંત્રની જો વાત કરીએ તો પોલીસ તંત્ર પણ અહીંયા તૈનાત છે, ખડે પગે છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે વહીવટી તંત્ર હોય, આરોગ્ય તંત્ર છે, તમામ લોકોની ટીમો હાલ અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે અને માનવ મહેરામણ છે તે ઉમટી પડ્યું છે. જી રાજુ.
લીલી પરિક્રમા જે ગરવા ગિરનારની ગોદમાં ભક્તિનું ભાથું લેવા માટે જ્યારે જે ભક્તો છે, જે પરિક્રમાર્થીઓ ભાઈ બહેનો છે તે આવતા હોય છે અને ત્યાં તે આવી એક દુઃખદ ઘટના જે સામે આવતા તે સમગ્ર પરિક્રમાર્થીઓની અંદર પણ એક દુઃખ વ્યાપી ગયું છે. જી રઘુવીર.
જી ચોક્કસથી રાજુભાઈ, વાત કરવામાં આવે તો આ દુઃખદ ઘટના જે પ્રકાશમાં આવી છે જેને લઈને વહીવટી તંત્રમાં પણ ખૂબ જ ઘેરા શોકના પ્રત્યાઘાતો પડ્યા છે. અને ખાસ વાત કરવામાં આવે તો આજે બીજા દિવસે, આમ જુઓ તો પ્રથમ દિવસે, પરંતુ 2 દિવસથી આ પરિક્રમા શરૂ થઈ છે એટલે મોટી સંખ્યામાં જે લોકો આવતા હોય છે અને લોકોમાં પણ જેમ જેમ આ સમાચાર જે છે તે લોકો પાસે આ ઘટનાની વાત પહોંચશે.
જુનાગઢથી સિદ્ધાર્થ અમારા સંવાદદાતા રઘુવીર મકવાણા જોડાયા હતા અને ત્યાંની જે સમગ્ર જે બે લોકોના હૃદય રોગના હુમલાથી મૃત્યુ થયા હતા અને તે સમગ્ર ઘટનાને લઈ તેઓએ અમોને માહિતી આપી હતી. આભાર રઘુવીર.
જુનાગઢ લીલી પરિક્રમાનો આજથી વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે અને ન્યૂઝ 9 ગુજરાતીની જે ટીમ છે તે હાલ પહોંચી છે જુનાગઢ ખાતે. નમસ્કાર મિત્રો, હું છું આપનો રઘુવીર મકવાણા અને હાલ અત્યારે અમે પહોંચ્યા છીએ જુનાગઢ ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે. અને જે પ્રમાણે આપણે આજે જો વાત કરવામાં આવે તો જુનાગઢ પોલીસ દ્વારા એક સુંદર મજાનો કંટ્રોલ રૂમ જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. અહીં મોટી સંખ્યામાં એટલે કે લાખોની સંખ્યામાં એ જે યાત્રાળુઓ જે છે તે આવતા હોય છે તેને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે જુનાગઢ પોલીસ દ્વારા સુંદર મજાનો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે અને મે I help યુના બેનરો સાથે પોલીસ જે છે તે ખડે પગે છે. જુનાગઢ પોલીસ જે છે અહીંયા આવતા યાત્રાળુઓને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને ત્યારે કોઈપણ પ્રકારની તેમને જાણકારી જોતી હોય, કોઈપણ પ્રકારની માહિતી જોતી હોય તો તે માટે જુનાગઢ પોલીસ કટિબદ્ધ છે. જુનાગઢ પોલીસ 24 કલાક લોકોની સેવા કરી રહી છે અને લોકોની સેવા સાથે જ લોકો સાથે જુનાગઢ પોલીસ જે છે તે ખડે પગે છે. આ બાજુ ક્રાઉડ આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં જે ભક્તો છે તે આવતા હોય છે, પરિક્રમા કરવા આવી રહ્યા છે. આજે સતત બીજો દિવસ છે. વિધિવત આમ તો આજથી જ આ પરિક્રમા છે તેમનો પ્રારંભ થયો છે, પરંતુ આમ જુઓ તો ગઈકાલથી જ આ પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આપણે અમુક જે અહીંયા આવતા લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. તે લોકો ક્યાંથી આવે છે, દર વર્ષે આવે છે, કેવો માહોલ છે તે બાબતે વાત કરીશું. જે લોકો છે, લોકો એક કાકા આવી રહ્યા છે, જે વૃદ્ધ કાકા છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. કાકા, ક્યાંથી આવો છો?
કાટકોલાથી.
ક્યાંથી?
કાટકોલા.
દર વર્ષે આવો છો તો આજે જ આવ્યા?
ના, દર વર્ષે આવી.
કેવું લાગે આમ પરિક્રમા?
નામી લાગે હો, બહુ નામી લાગે.
કે આ કેટલામી પરિક્રમા આવે છે તમારી?
અમારા હાથમી.
સાતમી પરિક્રમા છે. અને અત્યારે તમે જઈને આવ્યા કે પૂરી કરી નાખી?
હા, અત્યારે અમે જઈ આવ્યા છીએ પરિક્રમા. હા, પૂરી કરી નાખી પૂરી.
36 કિલોમીટર પૂરી કરીને અમે નીચે ઉતરી ગયા છીએ. અત્યારે અંદર માહોલ બહુ જોરદાર છે ને બહુ મજા આવે એવું છે.
કેવો માહોલ છે અંદર? ચોખાઈ બોખાઈ કેવી છે?
અરે એક નંબર, કાંઈ ઘટે નહીં એમાં ચોખાઈમાં.
આપ ક્યાંથી આવો તમે?
અમે જુનાગઢના જ છીએ પ્રોપર, પણ રાત્રે ચડ્યા હતા અને અત્યારે ઉતરી ગયા છીએ.
હા,
રાત્રે 10 વાગે ચડવાનું ચાલુ કર્યું હતું, અત્યારે ઉતર્યા છીએ.
ઓકે, આભાર. તો જે લોકો છે, દૂર દૂરથી લોકો આવતા હોય છે, તે પરિક્રમા પૂર્ણ કરીને અહીંથી બહાર પણ નીકળી રહ્યા છે અને આજે પરિક્રમાનો વિધિવત પ્રારંભ થયો છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીં મોટા મોટા સ્ટોલ પણ બનાવવામાં આવ્યા છે. જે યાત્રાળુઓ છે તે યાત્રાળુ અહીંથી કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુ છે તે પણ ખરીદી કરતા હોય છે અને લોકો છે આ પરિક્રમાનો મહત્તમ જે લાહવો છે તે લઈ રહ્યા છે. આ બાજુ દરેક સમાજની જે વાડી છે ત્યાં પણ ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ તરફ આપ જોઈ રહ્યા છો, જુનાગઢ પોલીસ દ્વારા એક કંટ્રોલ રૂમ જે ઊભો કરવામાં આવ્યો છે. યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની મુસીબત ન થાય તે માટે જુનાગઢ પોલીસ પણ કટિબદ્ધ છે. જુનાગઢ લીલી પરિક્રમાનો આજથી વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે હાલ અત્યારે ન્યૂઝ 9 ગુજરાતીની ટીમ પહોંચી છે જુનાગઢ ખાતે અને જુનાગઢ ભવનાથ પોલીસ સ્ટેશનની નજીક સુંદર મજાનો પોલીસ દ્વારા એક કંટ્રોલ રૂમ જે છે તે ઊભો કરવામાં આવ્યો છે. અહીં આવતા યાત્રાળુઓને કોઈપણ પ્રકારની અસુવિધા ઊભી ન થાય, કોઈપણ પ્રકારની પૂછપરછ માટે સરસ મજાનો કંટ્રોલ રૂમ જે છે તે ઊભો કરવામાં આવ્યો છે. આપણી સાથે જુનાગઢ ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સાહેબ છે તે જોડાયા છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. જુનાગઢમાં આવતા યાત્રાળુઓ માટે પોલીસ કેવો બંદોબસ્ત કરી રહી છે, પોલીસ કેવી સુરક્ષા કરી રહી છે તે માટે વાત કરીશું. સરજી, આજે વિધિવત આમ જુઓ તો જુનાગઢની લીલી પરિક્રમાનો આજથી પ્રારંભ થયો છે અને ખાસ તો અહીંયા લાખોની સંખ્યામાં જે યાત્રાળુઓ આવતા હોય છે તેના માટે પોલીસ, જુનાગઢ પોલીસ કેવી રીતે બંદોબસ્ત કરી રહી છે?
દર વર્ષે ગિરનારની આ લીલી પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાતા હોય છે. આ વર્ષે પણ ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે આ ભક્તો આ પરિક્રમા કરી રહ્યા છે તેવા સમયે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેમાં ખાસ કરીને 100 કરતાં પણ વધારે પીએસઆઈ ને એબવ ઓફિસર, આ ઉપરાંત 2500 કરતાં પણ વધારે police, home guard, GRD, SRP અને એસઆરડીના જવાનો, એક એસડીઆરએફની ટીમ, સાથે સાથે બીડીડીએસની 2 ટીમ અને અમારા એલસીબી, એસઓજી અને ડિસ્ટાફની સર્વેલન્સની ટીમ અને સી ટીમની આમાં કાર્યરત છે. આ ઉપરાંત 10 કરતાં પણ વધારે વિડીયોગ્રાફર છે અને 100 કરતાં પણ વધારે નેત્રમના અને અન્ય પ્રાઇવેટ કેમેરા મારફતે રાઉન્ડ the clock આનું સર્વેલન્સ રાખવામાં આવે છે. વધુમાં છે એ પોલીસ દ્વારા ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે મિની કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવેલો છે, જ્યાં ગિરનાર ઉપર અમારું રિપીટર સ્ટેશન છે. એટલે જે અંદરનો જે અંતરિયાળ રૂટ છે, ખાસ કરીને જે નળપાણીની ઘોડી અને મારવેલા ઘોડી, ત્યાં સીધું જ્યાં કોમ્યુનિકેશનની તકલીફ થાય છે, જ્યાં અંદરની સાઈડ નેટવર્કના પણ ઇસ્યુ છે, તો ત્યાં અમારા વાયરલેસ સેટ મારફતે, વીએસએફ મારફતે અહીંયાથી ગિરનાર ઉપર રિપીટર સ્ટેશન મારફતે સંદેશાની આપલે થાય છે. ખાસ કરીને જ્યારે વૃદ્ધો, બાળકો, મહિલાઓ આ પરિક્રમામાં મોટા પ્રમાણમાં જોડાય છે, તો તેવા સમયે જો કોઈનું બાળક મિસિંગ થયું હોય અથવા તો કોઈનો મોબાઈલની ચોરી થઈ હોય, તો દરેક પોલીસ દ્વારા છે 40 કરતાં વધારે રાવટીઓ અંદર આવેલી છે. આ દરેક રાવટી ઉપર વીએસએફના સેટ લગાડવામાં આવેલા છે, જેથી કરીને જે અંદરના વિસ્તારમાં જ્યાં મોબાઈલનું નેટવર્ક આવતું નથી, તો તેવા સંજોગોમાં જે આ વીએસએફ સેટ મારફતે છે એ આ સંદેશાની આપલે થાય છે. અને કોઈ બાળક નળપાણીની ઘોડી કે અન્ય કોઈ જગ્યાએ ગુમ થયું હોય તો તેમના પરિવાર જે પોલીસને મેસેજ આપે છે તેની તમામ ચેનલોમાં છે દરેક રાવટી ઉપર આ મેસેજ મળે છે. અને રાવટી ઉપરની જે પોલીસ છે તેમને એક ડાયરી આપવામાં આવેલી છે, જેમાં આ પ્રકારની નોંધ કરવામાં આવે છે, જેથી કરીને આગળના પોઈન્ટ ઉપર તેમના વાલીઓ હોય તો તેમનો છે સુખદ રીતે મિલાપ થઈ શકે. અત્યાર સુધીમાં 15 કરતાં પણ વધારે આવા મિસિંગ થયેલા બાળકો અને વૃદ્ધોને છે તેમના પરિવાર સાથે પોલીસે મિલન કરાવેલું છે અને આ પરિક્રમા પૂરી થતાં થતાં આ આંકડો છે 1000 કરતાં પણ વધારે થતો હોય છે. તો આ પ્રકારે છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ મહત્ત્વનું આયોજન કરવામાં આવેલું છે.
સર, અહીં મોટી સંખ્યામાં રાજ્ય તો ખરું પણ દેશ વિદેશથી પણ યાત્રાળુઓ છે આવતા હોય છે. જે લોકોને આપ શું મેસેજ આપવા માંગો છો? પોલીસ દ્વારા અહીં આવતા જે લોકોને શું મેસેજ છે?
મોટા પ્રમાણમાં જ્યારે આ પરિક્રમાના મેળામાં શ્રદ્ધાળુઓ જોડાતા હોય છે, મોટે ભાગે છે સ્વયંશિસ્તથી જોડાતા હોય છે, પરંતુ જે રીતે અમારી પોલીસની જિંગલ વાગી રહી છે રાવટીઓ ઉપર, એ રીતે કેટલાક એ પ્રકારની ન્યુસન્સ વેલ્યુવાળા લોકો પણ આવતા હોય છે. તો ખાસ કરીને એક બે બનાવો એવા પણ બન્યા છે કે કોઈ કેફી પીણું સાથે ચાલવાવાળા છે એમને કોઈ કેફી પીણું પીવડાવી દીધું અથવા તો પ્રસાદીમાં એવું કંઈ કેફી પીવડાવી દીધું, તો આમ કોઈ અન્ય વ્યક્તિ કે જે સાથે નથી, અન્નક્ષેત્ર સિવાયની કોઈ ત્રાહિત વ્યક્તિ છે, આ પ્રકારનું કોઈ કેફી પીણું કે બીજું કંઈ તમને ઓફર કરે તો મહેરબાની કરીને આ લેશો નહીં. સાથે સાથે આ સેન્ચુરી છે, પરંતુ આ વર્ષોથી ચાલી આવતી આપણી પરંપરા છે એટલા માટે પ્રવેશ મળે છે, અન્યથા અભયારણ્ય ક્ષેત્રની અંદર છે આ પ્રકારે ક્યારેય 4-5 દિવસ સુધી કોઈને પ્રવેશ મળતો નથી. તો પર્યાવરણની સુરક્ષા, પ્લાસ્ટિકને એવોઇડ કરીએ, અંદર કોઈ જે વન્યજીવો છે, ખાસ કરીને વાંદરા અને બીજા પ્રાણીઓ, એમને પણ કોઈ નુકસાન ના થાય. ખૂબ શ્રદ્ધાથી આપણે જોડાતા હોઈએ છીએ તો આપણી દરેક જગ્યાએ પોલીસ કે ફોરેસ્ટનો સ્ટાફ હોવો શક્ય પણ નથી. તો આપણી ખૂબ મોટી નૈતિક જવાબદારી છે કે આપણા દેશના સંસાધનો છે તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ અને ગિરનારી મહારાજની કૃપાથી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ થાય તે માટે હું આપના માધ્યમથી તમામ લોકોને નમ્ર અપીલ કરું છું.
આભાર. તો આ હતા જુનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સર, જેઓ સાથે આપણે વાત કરી અને અહીંથી આવતા, અહીંયા જે આવતા મોટી સંખ્યામાં જે યાત્રાળુઓ છે તેની માટે જુનાગઢ પોલીસ જે છે તે કટિબદ્ધ છે. જુનાગઢ પોલીસ અહીં આવતા લોકોની સેવામાં તત્પર છે. 24 કલાક જુનાગઢ પોલીસ અહીંની લોકો સાથે સેવા કરી રહ્યા છે અને ખાસ એક કંટ્રોલ રૂમ જે છે તે પણ અહીંયા ઊભો કરવામાં આવ્યો છે.